હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે સેવ ખમણી બનાવીશું. તેના માટે મેં અહીંયા ચણાની દાળ પાંચ કલાક પહેલાં જ પલાળી દીધી હતી. મેં અહીંયા બે વાટકા ચણાની દાળ લીધી છે. હવે આપણે તેને મિક્સરમાં ક્રશ કરી લઈશું. એકદમ સરસ દાળ આપણી પલળી ગઈ છે. હવે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈએ. હવે આપણે બધું બેટર સરસ બની ગયું છે. આવી રીતના થોડું ઘટ રાખવાનું. અહીંયા મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે એને વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે આપણે સેવ ખમણી માટે બેટર એકદમ સરસ રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં બધો મસાલો એડ કરી દઈશું. અહીંયા મેં બેથી ત્રણ નંગ લીલી મરચી લીધી છે, એક ચમચી જેટલું આદુનું છીણ છે, થોડા એક વાટકી કાજુ લીધા છે, એક ચમચી આદુનું છીણ લીધું છે અને એક લીંબુ લીધું છે. અને સ્વાદ પ્રમાણે મીઠું અને ખાંડ એડ કરીશું. આપણે મરચું એડ કરીશું, આદું એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચી સુગર એડ કરીશું, અડધી ચમચી જેટલો ઈનો એડ કરીશું. હવે આપણે એના ઉપર લીંબુનો રસ એડ કરીશું એટલે એકદમ સરસ ઈનો મિક્સ થઈ જાય. અહીંયા આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરીએ છીએ. હળદર એડ કરીને આપણે એક જ ડાયરેક્શનમાં પાંચ મિનિટ માટે હલાવીશું. મેં અહીંયા ઢોકળિયામાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. હવે આપણે ડીશમાં આવી રીતના તેલ લગાવીને બેટર એડ કરી દઈશું.
હવે આપણી સેવ ખમણી ચડી ગઈ છે, તો હવે આપણે ચપ્પા વડે ચેક કરી લઈએ છીએ અને નીચે ઉતારીને દસ મિનિટ માટે ઠંડુ પડવા દેશું. હવે એકદમ સરસ આપણા ખમણ બની ગયા છે, તો આવી રીતના પીસ બનાવીને આપણે એને ખમણીથી છીણીશું. એકદમ સરસ ફ્લફી એવા બની ગયા છે. તો હવે આપણે એને આવી રીતના ખમણીમાં ખમણ કરી લેશું. સેવ ખમણી બનાવવા માટે આપણે આવી રીતના છીણી લઈએ એટલે છૂટું છૂટું ખમણ પડે. હવે મેં અહીંયા બે ચમચી તેલ એડ કરી દીધું છે અને ગરમ પણ થઈ ગયું છે. હવે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું, અડધી ચમચી જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું અને થોડા લીલા મરચાં એડ કરીશું અને કાજુને પણ એડ કરી દઈશું. હવે આપણે એને બે મિનિટ માટે હલાવીશું. અહીંયા આપણે એક ચમચી જેટલી ખાંડ એડ કરીએ છીએ. હવે આપણો વઘાર રેડી થઈ ગયો છે, તો હવે આપણે નીચે ઉતારીને આવી રીતના ખમણ ઉપર એડ કરી દઈશું. હવે આપણે ઉપરથી થોડા ધાણા એડ કરીશું અને સરસથી ધીમે ધીમે મિક્સ કરી લેશું. હવે એકદમ સરસ મિક્સ કરી લીધું છે આપણે. હવે આપણે બાઉલમાં સર્વ કરીશું. જો તમને મારી સેવ ખમણી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવો વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે ઉપરથી થોડી સેવ એડ કરીશું. મેં અહીંયા સેવ ઘરે બનાવી છે, તમે બહારથી પણ લઈ શકો છો. ઉપરથી થોડા ધાણા એડ કરીશું.